હે રણુજાવાળા રોમા પીર, મારા પરિવાર ઉપર સદાય તમારા આશીર્વાદ રાખજો બાપા. જય રણુજાવાળા રોમા પીર.
બોલો રામા પીરનો જય.
જય.
એ રમજાવાળા, તમે બહાર બેસો, હું ચા લઈને આવું.
એ સારું, ઓર્ડર વધારે છે, રિંગ લઈને જવાનું છે ને એ સારું ફોન કરવા પડશે. ફોન કરીને પછી ફોન ચાલુ કરાવવું પડશે મારે. તો ટ્રેક્ટર બેક્ટર સારું સાફ કરી લેવા દે મને. જય રામાપીર.
સાંભળો છો? લો ચા.
એ હાલા. ખુશી નિશાળ જઈ?
હા, તૈયાર થશે.
એ જઈ. આ તો હું ધંધા જઉં તાન. જય રામાપીર.
જય રામ. ખુશી તૈયાર થઈ?
મમ્મી, મારે માથું ઓરાઈ આપ, સ્કૂલે જવાનું મોડું થાય છે.
એ આવું, બેસી જાવ રે.
કેમ આજે રંગીન કપડાં પહેર્યા?
અમારા સ્કૂલમાં બુધવારે રંગીન હશે.
એવું છે? કેવું નિશાળમાં ફાવે છે?
હા.
તો નવા નવી થઈ નિશાળમાં એટલે કદાચ ના ફાવતું હોય.
મારે તો નિશાળમાં બે બેનપણી પણ છે.
હમ, સારું, તો સારી રીતે ભણવાનું, મસ્તી કરવાની નહીં.
સારું.
હા, અને આજે તારે એકલીને સ્કૂલમાં જવું પડશે.
સારું. સારું.
તારા પપ્પા આજે વહેલા કામે જતા રહ્યા.
સારું.
બેટા, તારું માથું ઉરાઈ ગયું.
હા, મારા દફતર લેતા.
હા, લઈને આવું હો.
સારું.
લે બેટા ખુશી, સ્કૂલમાં જા હો.
સારું.
અને રસ્તામાં જોઈને પછી જવાનું, સાધનો બાધનો. હા,
સારું.
ચલો, જય રામદેવ હો.
જય રામદેવ.
ખુશીના પપ્પા કોમે જ્યાં અને ખુશી નિશાળે જઈ. હવે ઘરના કામ બધા પતાવી, રસોઈ બસોઈ કરી પછી બેસું. આખો દિવસ પાર જ આવતો નહીં કોમનો. શું કોમ પોકા આખો દાડો. ખુશીનો આવવાનો ટાઈમ થઈ ગયો છે નિશાળેથી, હવે આવતી જશે.
આજ તો શાળામાં કસરત કરાતી ને તે ભૂખ લાગી, ઘેર જઈને પેલા ખાવા જ બેસવું.
આવી ગઈ બેટા ખુશી?
હો, હા, થાકી ગઈ. શાળામાં કસરત બહુ કરાતી ને તે ખાવાનું બનાવી દીધું.
હા, બની ગઈ, જા હાથ પગ ધોઈને જમી લે હો.
સારું.
ચાલો, હું પણ જાઉં ઘરમાં.
જય રામ.
લાગે ખુશી સ્કૂલેથી આવતી રહી છે. આ દફતરના બફતર આડાવડી ચમચમ ફેંકી અને જતી રહી. હા, ખુશીની મમ્મી ફોને આવજે.
હા, લાવી આવી ગયા તમે.
લો
તમે હાથ પગ ધોઈ લો, હું જમવાનું કાઢું, જમી લઈએ.
બે બે ખુશીના સમાચાર આપ.
પૂછીના સમાચાર બોલો.
2 વર્ષથી એક બિલ નહોતું આવતું, એ બિલ આવી ગયું. તે રોમાપીરનો જોરદાર ચમત્કાર થઈ ગયો.
હા, ના હોય, કેવો ચમત્કાર!
બસ જોરદાર ચમત્કાર થઈ ગયો.
બાબારીનો ચમત્કાર.
હા હા, તે બિલ આવી ગયું છે આજે. તે આપણે કાલે સવારે ભજનનું આયોજન કરવું છે.
હા,
તે તું આપણે વાહમજીને કીધા જેવું હોય એ બધાને કહી દે, એટલે આપણે ભજનનું આયોજન કરીએ.
સરસ સરસ, સારું. હા, હું સાંજે બધાને કહી આવું. હા હા, ચાલો હાથ પગ ધોઈ લો તમે.
હા, તો હું હાથમાં બતાવું, કોઈ જમવાનું કાઢ.
હા.
બોલો રોમા પીરની જય.
રણુજા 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 મોટો છે દરબાર, છે તો મારો મોતી સરકાર.
જય રમાપીર. જય રણુજા વાળા.
જય બાબારી.
જય બાબારી.
જય બાબારી. જય બાબારી.
જય બાબા.
જય બાબારી.
જય બાબા.
જય બાબારી. જય બાબારી. જય બાબારી. જય બાબારી.
જય બાબા.
જય બાબા.
મોજ આવી મોજ ભજનમાં.
જય રામાપીર.
જય
જય રામાપીર.
જય બાબારી.
જય બાબારી.
જય રામાપીર. જય રામાપીર. જય રામાપીર.
હે રણુજા વાળા રામાપીર, આવી નવી દયા રાખજે બાપા.
જય બાબારી રણુજા વાળા. હવે આવી દયા રાખજે મારા વાલા.
હેલો, હા બોલો જીવનભાઈ. હા બસ હવે ઘરેથી નીકળું જ છું. તમે તો રોમાપીર આગળ ઊભા રહી ગયો મંદિરે, હું બસ 10-15 એક મિનિટમાં નીકળું છું ત્યાં. હા તો તમે ત્યાં ઊભા રહો, હું આવું જ છું. એ હા હા હા. ખુશીની મમ્મી રૂમાલ લાય ને.
હા લાવી. ના રૂમાલ અને ખુશી તૈયાર જ છે અને નિશાળે મૂકતા જાઓ.
એ હા, તો હું ખુશીને મૂકતો જાઉં સ્કૂલે હો.
હા
મમ્મી, જય રામદેવ.
હા, જય રામદેવ હો બેટા.
ચાલ.
જય રામદેવ.
જય રામદેવ.
ખોડા.
હા. નરેશ.
હા.
લાગે છે પેલી છોકરી એકલી આવી રહી છે.
જરા નજર ફેરવી જો, કોઈ દેખાતું નથી ને?
કોઈ જ નથી દેખાતું.
નથી દેખાતું ને?
ના.
ઉઠાવી લો ત્યારે.
જો બેટા, તારા પપ્પા આજે બહાર ગયા છે એટલે અમે તને લેવા આવ્યા છે. લે આ પડીકું.
આ ખુશી કેમ હજુ ઘેર આવી નહીં? ટાઈમ થઈ ગયો, બહુ મોડું થઈ ગયું આજ. ના ના, પપ્પાને ફોન તો કરી જોઉં. હેલો, ખુશી તમારા જોડે છે? ખુશી, ખુશી લેવા નહીં જ્યાં નહીં યાર તમે? શું તમારા જોડે પણ નહીં? હા હા, તમે ઘરે આવો જલ્દી. એ રમાપી ક્યાં ગઈ છે મારી ખુશી? લાવું થોડી નિશાળે જઈને આટો મારી આવું, કદાચ હોય તો રસ્તામાં. એ લોક થઈ ગઈ. ક્યાં જઈએ છે ખુશી મારી? હવે ચો જઈને શોધું એને? ક્યાં ગઈ હશે? હે રમાપી, મારી ખુશી ક્યાં ગઈ?
ખુશીની મમ્મી, ઓ ખુશીની મમ્મી, ઘર બહુ ખુલ્લું હોય, દેખાતું નહીં ભાઈ.
ઘરનો બસ ખુલ્લું હ, મેલી તો જાય છે બધો. ના, ખુશી મમ્મીને ફોન કરી દઉં. ચોક નિહારમાં લેવા જવા લાગે. હેલો, ચોકન તું નિહારે છે? હા, ખુશી મળી? હા, તો તું ઘેર આય એટલે આપણો ખુશીને ખોરવા જઈએ ને. તું આય ઘેરે હો. એ હા હા હા. હે રણુજા વાળા રોમા પીર, મારી દીકરી ક્યાં હશે? હે રણુજા વાળા, જ્યાં હોય ત્યાં એને હેમ ખેમ રાખજે. હે રણુજા વાળા રોમા પીર.
હજુ ખુશી મળી નથી આપણી.
ખુશી નથી મળી?
નથી મળી હજુ. હું પણ ફરી ફરીને થાકી ગઈ.
તો ચાલ આપણો ત્યાં ફરવા જઈએ ખુશી, ચાલ.
હવે તો રણુજાવાળાના દરબારમાં જ જઈએ, એ જ રસ્તો બતાવશે.
તો ચાલો આપણે ત્યાં રામાપીરના મંદિરે જઈએ, ચાલો.
મને ઘરે નથી જતો, તમે મને ક્યાં લઈ જાઓ છો?
ચૂપચાપ બેસી રહેજે, એક શબ્દ પણ બોલતી નહીં.
રિક્ષા બગડી લાગે છે, જલ્દી સ્ટાર્ટ કર, જલ્દી. ચાલ, ફટાફટ ચાલ.
એ રામાપીર, રણુજાવાળા, મારી દીકરી સવારની સ્કૂલે ગઈ છે, હજુ પાછી આવી નથી. એ રામાપીર, એની રક્ષા કરજો. એ રણુજાવાળા, એની રક્ષા કરજો અને એને શોધીને લાવજો રામાપીર. એ રણુજાવાળા, એ રામાપીર.
ચલો ફટાફટ. લે, લાગે છે પેલી છોકરી ભાગી ગઈ. જલ્દી ગોત ગોત.
મારી રક્ષા કરજો હે રામાપીર, મારી રક્ષા કરજો હે રામાપીર.
ક્યાં ભાગી જાય છે તું? ચાલ ચાલ.
રામાપીર, જય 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 રામાપીર, જય
નરેશ, નરેશ, આ શું થઈ ગયું છે? નરેશ, નરેશ. ચાલ દીકરા, હું તને તારા ઘેર મૂકી જાઉં હો.
એ રામાપીર, એની રક્ષા કરજો. એ રણુજા વાળા, એની રક્ષા કરજો અને એને શોધીને લાવજો.
દીકરી.
અમારી ખુશી ક્યાં જતી હતી બેટા તું? તારે સવારની શોધ શોધ કરું તને. હાલ હું તમને ઓળખતી તો નથી, પણ તમે મારી દીકરીને બચાવી લીધી. આ તમે ભગવાનનું રૂપ લઈને આવી ગયા છો, મારી દીકરીને બચાવી લીધી. જય રામદેવ પીર, જય રણુજા વાળા.
ખુશી બેટા.
પપ્પા.
આવી ગઈ દીકરી, તને સવારના શોધ શોધ કરે છે. ક્યાં હતી બેટા તું? હા, ક્યાં હતી દીકરી મારી? હા, પેલા ભાઈ અહીંયા હતા છો જે આપણી દીકરીને લઈને આવ્યા હતા પેલા ભાઈ.
મેં હાલ જ એમને મંદિરમાં જોતા જોયા.
એવું? ચલો તો આપણે રામાપીરના દર્શન કરીએ. હે રામાપીર રણુજા વાળા, આ તમે સાક્ષાત આવીને મારી દીકરીને બચાવી લીધી. આ તમે પરચો પૂર્યો મારા વાલા. જય રામાપીર, જય રણુજા વાળા. જય રામ.
આ મારું કડી, આ મારું કડી, આ મારું કડી.